અમદાવાદની ખારીકટ કેનાલ મામલે એએમસીનો મોટો નિર્ણય, ત્યારે બીજા તબક્કાનું કામ મંજૂર કરવામાં આવ્યું. ત્યારે હવે ખારીકટ કેનાલનું થશે નવસર્જન, જેમાં બાવીસ કિલોમીટર ખારીકટ કેનાલ બંધ કરીને તૈયાર કરાયેલા રોડને એક્સપ્રેસ વે સાથે જોડાશે, જેમાં અગિયાર કંપનીઓએ ટેન્ડર ભર્યું. ત્યારે નરોડા મુક્તિધામથી વિંજોલ વહેલા સુધીની કામગીરી પૂર્ણતાના આરે, ત્યારે આઠ તબક્કામાં કામ પૂર્ણ કરાશે.
ખારીકટ કેનાલ જે જઈ રહી છે એનું બીજા ફેસનું કામ આપણે હાથ ઉપર લીધું છે. અહીંયા ગાડી જે કેનાલ જે ખુલ્લી હતી એના હિસાબે જે આ ગંદકી પણ થતી, ખૂબ જ થતી હતી. આજુબાજુના જે રહીશો છે એ બે ભાગમાં વહેંચાયેલા હતા. આપણે અત્યારે એ જે ગંદકી છે, ગંદકી દૂર થાય એના માટેનું આખું કેનાલનું નવીનીકરણ હાથ ઉપર લીધું છે. લગભગ આઠસો ને ઓગણત્રીસ કરોડ કરતાં પણ વધારે જે એની રકમ છે એનું આપણે લગભગ કોંકણ રેલવે જે કોન્ટ્રાક્ટર છે એને ટેન્ડર ભર્યું છે અને આપણે એને કામ આપવાના છીએ. એનું આજે કામ મંજૂર કર્યું છે.